તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યની અંદર તબાહીના વરસાદો જે છે તે શરૂ થઈ ચૂક્યા છે. જ્યાં મિત્રો અગાઉ પણ આગાહી કરી દેવામાં આવી હતી કે લાભ પાંચમ જેવી નજીક આવશે એટલે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારા વરસાદોને લઈને ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે હવે આજે વહેલી સવારથી સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં જ્યાં જુઓ ત્યાં અંધારપટ થવાઈ ગયો છે અને ગુજરાત રાજ્ય ઉપર કાળ બનીને તૂટી પડી રહ્યો છે વરસાદ. ત્યારે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે અને હવે પછીની કલાકો તો આનાથી પણ વધારે ખતરનાક રહેવાની આગાહી છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર ઉપર તૂટી પડ્યો છે વરસાદ. ત્યારે હવે ગણતરીની કલાકોની અંદર આખા ગુજરાતમાં ફેલાઈ જવાની છે આ વરસાદી આફત. ત્યારે તમારા ગામને કેટલી અસર થશે, તમારા જિલ્લાને કેટલી અસર થશે એ મિત્રો હું તમને એકો એક ગામનું નામ લઈને જણાવવાનો છું આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક કામની અપડેટ જે છે તે મિત્રો મળી જાય. કારણ કે અત્યારે જે સિસ્ટમ બની રહી છે તે ગુજરાત રાજ્ય પર હવે કાળ બનીને તૂટી પડી રહી છે. ત્યારે હવે પછીની કલાકો ખાસ આપણે જાણવી જરૂરી રહેશે કે કેવી જવાની છે, કારણ કે આ સિસ્ટમ હવે લાંબી ચાલશે તેવું કહેવામાં આવી રહ્યું છે. કારણ કે તમે જુઓ તો અહીંયા તમને દેખાશે અને ખ્યાલ આવશે કે બંને બાજુ બંગાળની ખાડી અને અરબ સાગર બંને સિસ્ટમ હવે જે છે તે મિત્રો સક્રિય થઈ ગઈ છે. જેને લઈને આગામી તારીખો વિશે વાત કરીએ તો પચીસ તારીખથી શરૂ થયેલી આ સિસ્ટમ પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આ ચાર દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય પર ધોધમાર અતિ ભયંકર કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે. ત્યારે તેના પછી પણ આગામી અગિયારમો મહિનો જે આવવાનો છે હવે નવેમ્બર મહિનો, તો નવેમ્બર મહિનાના છ તારીખ સુધી જે છે ત્યાં માવઠાઓ ગુજરાત રાજ્યમાં શરૂ રહેવાના છે. પરંતુ તેમાં સૌથી ભારે તારીખો રહેશે પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ. પચીસ તારીખે વહેલી સવારથી વરસાદી માહોલ જે છે તે ગુજરાતમાં બન્યો અને અતિ ભારે કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદો પડ્યા છે. ત્યારે હવે પછી શું થવાનું છે તેના વિશે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે મિત્રો આ સિસ્ટમ ક્યાંક ને ક્યાંક હવે એટલી મજબૂત બની રહી છે કે ખેડૂતોએ ચિંતિત ખેડૂતોમાં ચિંતાનો વિષય બન્યો છે. કારણ કે મિત્રો જોઈ લો તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે જે છે તે સૌથી મહાકાય સિસ્ટમ આ બંગાળની ખાડીમાં જે છે તે એક મિની વાવાઝોડું બનાવી રહી છે આ સિસ્ટમ, અને સાઠથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે મિત્રો વાવાઝોડા જેવો માહોલ બની રહ્યો છે બંગાળની ખાડીની અંદર. બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો, એક સાથે બે બે સિસ્ટમ બનેલી છે, એક બાજુ બંગાળની ખાડી અને એક બાજુ અરબ સાગર. તો જ્યારે જ્યારે મિત્રો આ રીતે બે બે સિસ્ટમ બને છે ત્યારે બેવડો માર પડતો હોય છે અને અત્યારે તો ચાલી રહ્યો છે શિયાળો, તો ભર શિયાળે આવી સિસ્ટમ જોઈને એવું લાગી રહ્યું છે કે આ તો મિત્રો ચોમાસું ચાલી રહ્યું હોય જાણે તેવી સિસ્ટમ છે. કારણ કે આવો વરસાદ અને આવી સિસ્ટમ જનરલી ચોમાસાની અંદર જોવા મળતા હોય છે. તો જોઈ લો આખા ગુજરાત ઉપર હવે કાળ બનીને તૂટી પડવાની છે સિસ્ટમ. ત્યારે તેની શરૂઆત પણ થઈ ગઈ છે અને આ સિસ્ટમ તો જાણે એવું લાગી રહ્યું છે કે અત્યારે ચોમાસું જામ્યું હોય અને ચોમાસા જેવો માહોલ જ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે. અને વાવાઝોડાને લઈને પણ મિત્રો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે મહાકાય ખૂંખાર વાવાઝોડું. ત્યારે આજે વાવાઝોડું બંગાળની ખાડીમાં બની રહ્યું છે. સત્યાવીસ તારીખ દરમિયાન તે કેટલું નુકસાન કરશે, કેટલી અસર પહોંચાડશે, ગુજરાતના કયા કયા જિલ્લાઓને અસર કરશે અને અસર કરશે તો કેટલી કરશે, વરસાદ પડશે કે નહીં અને આંધી તોફાન થશે કે નહીં, એ બધી માહિતી હું તમને જણાવવાનો છું આજના વિડીયોની અંદર. સાથે જ એકો એક ગામનું નામ લઈને માહિતી આપીશ કે આગામી કલાકોની અંદર કેટલો વરસાદ પડશે, કેવું વાતાવરણ જોવા મળશે. તો બધા જ ગામના નામ લેવામાં આવશે, જેમાં તમારું ગામ પણ આવશે. તો વિડીયોને અંત સુધી જોશો તો તમને ખ્યાલ આવી જશે કે કેવું વાતાવરણ હવે રહેવાનું છે. તેની સાથે જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો મિત્રો એ પણ કરી લેજો, કારણ કે આ ચેનલ પર આવા જ અવનવા હવામાન સમાચાર મિત્રો ડેલી તાજા અને સચોટ સમાચાર તમને મળતા રહેશે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોને લાઇક ના કરી હોય તો પણ કરી દેજો. સૌથી પહેલા મિત્રો કેટલાક પોસ્ટરો જે સામે આવી રહ્યા છે, કેટલાક નકશાઝ અને કેટલાક ફોટોઝ સામે આવી રહ્યા છે, તેના ઉપર નજર મારવી જરૂરી. સૌથી પહેલા મિત્રો જોઈ લો તો પચીસ તારીખે વહેલી સવારથી વરસાદી માહોલ અને આખા ગુજરાતમાં કડાકા અને તોફાન સાથેના વરસાદો તૂટી પડ્યા. ત્યારે મિત્રો જોઈ લો સૌથી ભારે વરસાદ રાજકોટ જિલ્લાના ગોંડલમાં મિત્રો જોઈ લો અતિ ભારે માવઠું પડ્યું છે અને માર્કેટ યાર્ડ આસપાસ પણ અતિ ભારે તોફાની વરસાદ મિત્રો જે છે તે જોવા મળ્યો. આ મિત્રો વહેલી સવારના ફોટા છે પચીસ દસ બે હજાર પચીસ તારીખ દરમિયાન રાજકોટમાં મિત્રો. ત્યાર પછી જોઈ લો વલસાડ અને વાપી લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે તોફાની વરસાદો શરૂ થઈ ચૂક્યા છે પચીસ તારીખના ફોટા. ત્યાર પછી મિત્રો જોઈ લો આ પણ પચીસ તારીખનો ફોટો છે. મહેસાણા ઊંઝા માર્કેટ યાર્ડ આસપાસ તમે જુઓ ગોઠણ સમા પાણી ભરાતા વરસાદો તબાહી બોલાવી રહ્યા છે. આટલું જ નહીં મિત્રો, અમરેલી, જુનાગઢ આ બધા તાલુકાઓમાં પણ મિત્રો છૂટાછવાયા વરસાદો પડ્યા છે. અને આ તો મિત્રો માત્ર મેં તમને બે ત્રણ ફોટા દેખાડ્યા, આવા અઢળક ફોટાઓ સામે આવી રહ્યા છે કે ગુજરાત રાજ્ય પર તૂટી પડી રહ્યા છે વરસાદ. ત્યારે હવે પછીની કલાકો અતિ ભારે બનશે, કારણ કે હજુ તો આ માત્ર શરૂઆત થઈ છે. પચીસ તારીખે અસલી ખેલ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જોવા મળવાનો છે કે જેમાં ગુજરાત રાજ્ય પર કાળ બનીને તૂટી પડવાનો છે વરસાદ. ત્યારે દરેકે દરેક ગુજરાતવાસીઓ કુર્સીની પેટી બાંધી લેજો, કારણ કે ભર ચોમાસે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાવા જઈ રહ્યો છે. તો અત્યારે સ્વેટર અને ગોદડા તો પછી કાઢજો, પહેલા તમારે રેનકોટ અને છત્રી કાઢવાની જરૂરિયાત પડી જવાની છે. ત્યારે ચાલો મિત્રો ફટાફટ જોઈએ કે હવે શું થવાનું છે. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો સિસ્ટમને સેટેલાઇટના આધારે દર્શાવી તો અહીંયા આપણું ગુજરાત ક્યાં આવેલું છે. તો મિત્રો સૌથી પહેલા ગુજરાતને બ્લેક કલરના સર્કલથી માર્કઆઉટ કરીએ તો જોઈ લો મિત્રો અહીંયા આપણું આ ગુજરાત રાજ્ય રહેલું છે અને ગુજરાત રાજ્યની અંદર આસપાસ મિત્રો તમે જોશો તો આજે મહાકાય સિસ્ટમો આજે આકાર લઈ રહી છે. આ સિસ્ટમો જે છે તે કાળ બનીને ગુજરાત રાજ્ય પર તૂટી પડવાની છે અને કઈ રીતની આગળ વધશે તો મિત્રો જોઈ લો આ રીતની આખે આખી સિસ્ટમ ગુજરાત નજીક ચારો દિશા તરફથી વીંટોળાઈને આવી જવાની છે. અને મિત્રો આ નકશો જુઓ, વેધર મોડેલો દરમિયાન મિત્રો જે નકશાઓ બહાર પાડવામાં આવતા હોય છે તે આ નકશો છે અને ગુજરાત રાજ્યમાં કેટલાક ભાગોમાં દસ દસ ઇંચના વરસાદો પડવાને લઈને સૌથી વધારે ખૂંખાર આગાહીઓ દર્શાવી દેવામાં આવી છે. તો રાજકોટ અને મોરબી લાગુના વિસ્તારો અને કેટલાક સુરેન્દ્રનગર લાગુના જે વિસ્તારો છે અને દ્વારકા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર તમને દસ દસ ઇંચના વરસાદ કે જે ચોમાસામાં પડે તેવા જોવા મળી શકે. તેની સાથે આખા સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોઈ લો તો એકસો ને પચીસ એમએમ એટલે કે પાંચ ઇંચના વરસાદો આગામી કલાકોની અંદર પડવાની પૂરેપૂરી આગાહી છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ત્રણથી પાંચ ઇંચના વરસાદો પડી શકે. તો મિત્રો આ તમે જોઈ શકો પાંચ પાંચ છ છ ઇંચના વરસાદોની આગાહી આપવામાં આવી છે અને અમુક ભાગોમાં તો દસ દસ ઇંચના વરસાદની આગાહી છે. કહેવાનો મતલબ કે મિત્રો આ સિસ્ટમ હવે એટલી ભયંકર બની ગઈ છે કે તમને પ્રોપર ચોમાસાનું રૂપ જોવા મળશે અને માત્ર વરસાદની મિત્રો ભારે પવનો ફૂંકાવાની પણ આગાહી છે. અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વેરાવળ લાગુના વિસ્તારોમાં એલર્ટો પાડી દેવામાં આવ્યા છે. ત્રણ નંબરનું સિગ્નલ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હવે ખતરો લગાતાર વધી રહ્યો છે, કારણ કે સિસ્ટમ હવે દસ્તક દઈ રહી છે. ગુજરાતના એકદમ દરવાજે આવીને ઊભી રહી ગઈ છે, જેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે. ત્યારે પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન ગુજરાતમાં જે કાળ બનીને વરસાદ તૂટી પડવાનો છે, તો કયા કયા જિલ્લામાં કેટલા વરસાદો પડશે તેના વિશે ફટાફટ માહિતી મેળવીએ કે જેનાથી તમને ખ્યાલ આવે કે કેવો માહોલ સર્જાઈ જવાનો છે. તો પચીસ અને છવ્વીસ તારીખ આખો દિવસ ગુજરાત રાજ્ય પર કાળ બનીને તૂટી પડવાનો છે વરસાદ. ત્યારે સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીએ અને ત્યાર પછી સૌરાષ્ટ્ર અને ત્યાર પછી આખા ગુજરાતની માહિતી ફટાફટ મેળવીએ. દક્ષિણ ગુજરાતથી શરૂ કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લા ઉપર અતિ ભારે સિસ્ટમ તોળાયેલી છે. તેની સાથે મિત્રો બાકીના પણ જિલ્લાઓ જેમ કે ડાંગ, બારડોલી લાગુના વિસ્તારો, વ્યારા, ભરૂચ, નર્મદા, તાપી અને વડોદરા બોર્ડર પાસેના પણ જે રાજપીપળા લાગુના વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં ગાજવીજ સાથેના ભારે માવઠાઓની આગાહીઓ અહીંયા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો જુઓ તો છવ્વીસ તારીખની સાંજ સુધી મિત્રો આ ભારે વરસાદની આગાહી અહીંયા સક્રિય બનેલી છે. છવ્વીસ તારીખની સાંજ સુધી તૂટી પડવાનો છે વરસાદ. ત્યારે જોઈએ ફટાફટ મધ્ય ગુજરાતની પણ માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટાને લઈને સૌથી ભયાનક આગાહીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે વાત કરીએ તો લુણાવાડાના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદ, પંચમહાલ, કપડવંજ, અમદાવાદથી લઈને આણંદના વિસ્તારો, નડિયાદ, ધોળકા, વિરમગામ અને ગાંધીનગર સહિતના બધા જ આસપાસના સેન્ટરોની અંદર વરસાદ ભૂક્કા કાઢશે. તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો જોઈ લ્યો, પાટણ અને બનાસકાંઠા જિલ્લાને છોડીએ તો બાકી બધા જિલ્લાની અંદર અતિ ભારે ધોધમાર કડાકા ભડાકા સાથેના વરસાદોની આગાહી, જેમાં જોઈ લો મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, મોડાસા, બાયડ, અરવલ્લીના વિસ્તારોથી લઈને પાલનપુર, અંબાજીના વિસ્તારો અને નીચે પણ મિત્રો જોઈ લો તો રાધનપુર, સાંતલપુરના જે પાટણ લાગુના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં પણ મધ્યમ છૂટાછવાયા ઝાપટાઓને લઈને સૌથી ભારે આગાહીઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે. તેની સાથે મિત્રો સૌથી છેલ્લે હવે વાત કરવાની છે સૌરાષ્ટ્રને લઈને, કારણ કે સૌરાષ્ટ્ર પર કાળ બનીને તૂટી પડવાનો છે વરસાદ. સૌથી ભારે વરસાદની આગાહી રહેશે અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લાની અંદર. તેમાં પણ ગીર સોમનાથ જિલ્લામાં જોઈ લો રેડ ઝોન બની રહ્યો છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે હવે સૌરાષ્ટ્રનું આવી બન્યું. જ્યાં મિત્રો એક પછી એક બધા જિલ્લાઓ વિશે વાત કરીએ. સૌથી પહેલા વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લો છે જેમાં જો નીચેના જે સાવરકુંડલા, ધારીના ભાગો છે, દુધાળા, રાજુલા, લીલિયા, આ બધા સેન્ટરો ઉપર અતિ ભારે તોફાની વરસાદોને લઈને આગાહી. તેની સાથે બાબરા અને લાઠી લાગુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે. બાકી મિત્રો ભાવનગર લાગુના વિસ્તારોમાં પણ તમે જોઈ લો તો પાલીતાણાના વિસ્તારોથી લઈને તળાજા, શિહોર, ભાવનગર લાગુના વિસ્તારોમાં પણ ઝાપટાઓ ભૂકા કાઢશે. તો રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર પણ મિત્રો જોઈ લો આ પટ્ટો લંબાઈ રહ્યો છે, તેની વચ્ચે બોટાદ, બરવાળા, રાણપુર, ગઢડા, માંડવાના વિસ્તારોથી લઈને સાળંગપુર, જસદણ, ગોંડલના વિસ્તારોથી લઈને ઊંઝા, શાપર, વેરાવળના વિસ્તારોથી લઈને રાજકોટના વિસ્તારો, વિછિયા અને સરદાર લાગુના વિસ્તારોમાં પણ વરસાદી આફત જે છે તે મિત્રો સૌથી વધારે તોળાઈ રહી છે. ત્યારે મિત્રો જુનાગઢ અને ગીર સોમનાથની વાત કરીએ તો આ જિલ્લાની અંદર તો મિત્રો રેડ ઝોન અહીંયા ક્રિએટ થઈ રહ્યો છે વેધર મેપની અંદર. ત્યારે આ બંને જિલ્લાઓની અંદર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદોની આજે આગાહી, જેમાં જુનાગઢ અને ગીર સોમનાથમાં સાસણ ગીરના જંગલો, ઉના, વેરાવળ, માંગરોળના વિસ્તારોથી લઈને કેશોદ, વિસાવદર લાગુના વિસ્તારોથી લઈને ગીર નેશનલ પાર્કના વિસ્તારમાં પણ વરસાદી આફત ભૂક્કા કાઢશે. તો જામનગર અને દ્વારકામાં મિત્રો કોઈ મોટા વાદળ નથી, પરંતુ આ ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે. અને પોરબંદર જિલ્લામાં પણ મિત્રો જોઈ લો તો અતિ ભારે ગાજવીજ સાથેના વરસાદીય સિસ્ટમ સક્રિય બની ગઈ છે. તો આ તો મિત્રો મેં તમને માહિતી આપી માત્ર ને માત્ર આજને લઈને અને છવ્વીસ તારીખને લઈને. તો જોઈ લો, સત્યાવીસ અઠ્યાવીસ તારીખે તો આ સિસ્ટમ વધારે ખતરનાક અને ગુજરાત રાજ્ય પર એકદમ છોતરા કાઢનારી જોવા મળી રહેશે અને ત્યાર પછી તો ત્રીસથી એકત્રીસ તારીખ સુધી આ સિસ્ટમ ભૂકા કાઢવાની છે. ત્યારે આ ખેલ લાંબો ચાલવાનો છે, જેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરતા રહીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો, અમને પ્રોત્સાહન મળતું રહે. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.